હેલો ગાઈસ, આપણે હવે કારેલાની સબ્જી બનાવીશું. કારેલા ખાવાના છે ને કારેલા, તે કારેલાની સબ્જી બનાવશું. તે કારેલા સમારીને મૂકી દીધા છે. હું વિડીયો બનાવવો ભૂલી ગઈ હતી એટલે સમારીને રહેવા દીધા છે. અને આજે અત્યારે હું ડુંગળી સમારું છું. અને કારેલા પણ કેવા બનાવ્યા છે એ પણ તમને બતાવી દઉં. સુધારીને મૂકી દીધા છે. દેખો, તમને બતાવી દઉં, આ કારેલાના છોતરા પડ્યા છે અહીંયા આગળ અને મેં કારેલા સમારી અને મૂકી દીધા છે. એટલે આપણે હવે બનાવીશું કારેલાની સબ્જી. કેવી રીતે બનાવું પણ એ પણ હું તમને બતાવું છું. જરાય પણ કડવાય ના થાય ને ખારાય પણ ન લાગે અને બાજરીના રોટલામાં ખાવાની પણ મજા આવે. એવી રીતે આપણે કારેલાનું શાક બનાવીશું અને બાજરીના રોટલા સંગાથે ખાશું એટલે સરસ મીઠું અને મસ્ત લાગશે, કડવું જરાય પણ ન લાગે એવું આપણે કારેલાનું શાક બનાવીશું. વિડીયોને છોડી ના મેલતા અને વિડીયોને જોવાનું ચાલુ રાખજો. હું સબ્જી બનાવું છું અને તમને બતાવું છું કે કેવી રીતે આપણે કારેલાની સબ્જી બનાવશું અને કેવી બને છે એ પણ તમને બતાવું છું. એટલે આ વિડીયોને જેટલો બને એટલો શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું તો પણ જરાય પણ ભૂલતા નહીં. અને કારણ કે એક તો સબસ્ક્રાઈબ તો હોવી જ જોઈએ ને, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. હું તમને આ કારેલાની સબ્જીને આપણે ધોઈ મીઠાના પાણીમાં અને આવી રીતે 2-3 પાણીમાં ધોઈને મૂકી દીધી છે. એટલે હવે આની સબ્જી બનાવશું. એટલે 2-3 પાણીએ ધોઈ દઈએ એટલે સરસ રીતે મીઠું ગળી જાય, એટલે એની અંદર આપણે કોઈ કચાશ રહે નહીં અને એ પણ કડવાશ હોય એ બધી નીકળી જાય છે. એટલે કારેલાની સબ્જી સરસ રીતે બની જાય છે. એટલે આપણે હવે કારેલાની સબ્જી બનાવશું. ગાઈસ દેખો, હું તેલ નાખી રહી છું. બરણી ખુલતી નથી, બોલો શું કરવાનું? હવે તમને હું કારેલાની સબ્જી કેવી રીતે બને છે એ પણ હું બતાવી દઉં.
દેખો, આટલું તેલ નાખવામાં આવે છે. કારેલાની સબ્જીમાં તેલ થોડું વધારે હોય એમ સારું લાગે, એટલે કડહાશ બધી નીકળી જાય છે અને સરસ રીતે થઈ જાય છે. તેલ પણ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે કારેલા નાખીશું. હે ને, નાખી દીધા ને. આ કારેલાની સબ્જી આવી રીતે બને છે. અને આવી રીતે આપણે હાથ ચલાવવાનું ચાલુ કરી દઈશું. એને આ ઉપર ઢાંકવાનું આવતું નથી, કેમ કે તો કડવા થઈ જાય. એને આ જ રીતે ચડવા દેવાના હોય છે. હલો ગાઈસ, દેખો હવે આ કારેલા ચડી અને સરસ રીતે મસ્ત થઈ ગયા છે. હવે આપણે નાખીશું ડુંગળી. થોડુંક નમક નાખવામાં આવે છે.
ગેસને એકદમ સ્લો કરીશું, ધીમી આંચ ઉપર આપણે ચડવા રાખી દઈશું અને ઢાંકવામાં આવતું નથી પણ હવે, કારણ કે હવે દેખો મસાલો બધો આવી ગયો, જીરું પણ નાખી દીધું છે. અને હવે સરસ સરસ રીતે હવે આપણે એને હલાવીને રાખી દીધું છે અને હવે મસાલો કમ્પ્લીટ કરી દીધો છે, એટલે એક જ મિનિટ માટે એને આપણે ચડવા રાખી દઈશું, એટલે સબ્જી બની જાય સરસ. અને આ રીતે બનાવવામાં આવે છે. હેલો ગાઈસ, ઘર છે.
Hi guys.
દેખો, સાહિલ કહે છે કે હાય ગાઈસ, લાઈક કરો અને આ વિડીયોને છોડતા નહીં. કારેલાનું શાક પણ જેને ભાવતું હોય એ પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરે. અને દેખો, આ રીતે અમારા ઘરનો નજારો છે અને અમારું ઘર કેવું તમને લાગે છે અને આ જગ્યા તમને કેવી ગમે છે એ પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દેખો, આ ખુલ્લી જગ્યા પડી છે અમારે બધી હજી. અને આ અમારું ઘર છે ચોમાસાનું. આ બધી પડદા મૂકી દીધા ને બાંધી દીધા છે. દેખો, વરસાદ અંદર ના આવે, છાંટા ના પડે એના લીધે આ બધું પડદા લગાવેલા છે. અને આ અમારું ઘર છે. તમને કેવું લાગે છે એ પણ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દેખો, આ રીતનું અમારું ઘર છે. અને દેખો, આપણે સબ્જી ચડવા રાખી દીધી છે 1 મિનિટ પૂરતી. એને ખાલી થોડુંક વરાળને બાફ આવી જાય એટલે આપણે દેખો, આ મારો રૂમ છે. તમને કેવો લાગે છે? છે નાનો, પણ આ રીતનો છે અમારું નાનકડું ઘર.
અને આ પણ અહીંયા આગળ દરવાજો છે તે આ બધી હજી પણ ખુલ્લી જગ્યા પડી છે, દેખો. અને આ પણ અહીંયા પણ ખુલ્લી જગ્યા પડી છે. આ બધું ગાડી અને અહીંયા આગળ મસ્ત એક મકાન બનાવી દઈશું આપણે, સરસ મોટું ગામડાની અંદર ઢાળિયું કહે છે ને, એ આપણે બનાવશું. અને આ હું હેલો ગાઈસ, આપણે ચાલો આપણે સબ્જી કારેલાની કેવી થઈ છે એ પણ આપણે દેખી લઈએ. દેખો, એની અંદર પાણી નાખવામાં નથી આવતું હો, નકા પછી તમે પાણી નાખશો તો શાક બગડી જશે, એટલે ખાવામાં મજા નહીં આવે. અને દેખો કેવું શાક બન્યું છે આ કારેલાનું. આ જ રીતે બનાવવાનું એટલે સરસ લાગશે. અંદર ડુંગળી નાખો કે લસણ નાખો, કોઈ બી પણ નાખી અને તમે પણ બનાવી શકો છો. એટલે આ રીતે તમે સબ્જી બનાવી દેવાની. હવે ગેસ બંધ કરી દેવાનો. ઓકે.